રહ્યા નહીં. કેમ કે ઘણા લોકો કે 21 વર્ષનો છોકરો આંદોલન કરી રહ્યો, શું એને કોંગ્રેસ વાળા પૈસા આપ્યા તો જ આવું કરે? એટલે નહીં, મારે બૈરા છોકરા નથી ને એટલે હું આંદોલન કરું, એટલામાં સમજજો. કેમ કે મારા પપ્પાને 10 વીઘા જમીન, મેં બીકોમ કરેલું છે, મને સિગરેટનો વ્યસન નહીં, એટલે મને કોઈ સરકાર દબાવી શકતી નહીં મિત્રો. અને સરકારે જેને જેને દબાવ્યો 1984માં, 1992માં, 2012માં, એ બધા કોઈક ને કોઈક બિઝનેસ સાથે, રાજકારણ સાથે સંકળાયેલા હતા, એટલા માટે આંદોલન દબાઈ ગયું મિત્રો. અને બીજી વાત કે આંદોલન જે ચાલી રહ્યું હોય ને એનો લીડર જ સરકારને નહીં મળતો, પહેલી તો વાત એ.
ભાઈ ભાઈ.
કે સરકારે ચોરનું આંદોલન દબાઈ દીધું હોત ક્યારનું. આ સ્વયંભૂ આંદોલન ચાલે, હાર્દિક પટેલે નહીં ચલાવતો, લાલજીભાઈએ નહીં ચલાવતા, એ આખા ગુજરાતમાં સ્વયંભૂ ચાલી રહ્યું છે. અને જ્યાં જ્યાં ચાલી રહ્યું છે એ સમિતિઓના જે પ્રતિનિધિ છે એની સંકલનમાં અમે પાટીદાર અનામત આંદોલન સમિતિ બનાવીએ. અને વાત રહી તો દરેકના મગજમાં છે કે 5 જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી 51 લોકો સરકાર જોડે બેસે ને ત્યારે સમાધાન થશે. નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્યો બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો આપણે. પેલા એને મારવા લઈશું અને પછી આંદોલનની વાત કરીશું. એટલે વાદ વિવાદ ના કરતા મિત્રો, સહકાર આપજો. જે અફવાઓ ફેલાશે તમારી જોડે એનાથી દૂર રહેજો અને વધુમાં વધુ આંદોલનને મહત્વપૂર્ણ યોગદાન આપજો, એવી જ માં ઉમિયા ખોડલને પ્રાર્થના. ફરીથી એકવાર જય સરદારનો નાથ, જય જય સરદાર સાથે દિલ્હીના તમામ ધારાસભ્યો, દિલ્હીના એમપીઓ સુધી પહોંચવા જોઈએ. અને દિનેશભાઈએ જે વાત કરી ને કે ગુજરાતમાં 2 કરોડ પટેલ હે, મિત્રો, સમગ્ર ભારતની અંદર 27 કરોડ પટેલ જે આપણને ખબર જ નથી. સમગ્ર ભારતમાં 27 કરોડ પટેલ અને દિનેશભાઈ ગુજર એક માયલો આપણો ભાઈ છે. અને આપણે વાત કરી છે કે ગુજરાતમાં 44 ધારાસભ્યો આપણા, 8 એમપી આપણા, આખા ભારતમાં 117 સંસદ સભ્યો આપણા છે. અને તોય આપણે આંદોલન કરવા નીકળવું પડે, આપણા માટે કમનસીબી છે. વાતો મોટી મોટી કરીએ આપણે, આપણે આંદોલન કરાય? આપણા મુખ્યમંત્રી આપણા, હોમ મિનિસ્ટર આપણા, નાણામંત્રી આપણા, અને આપણા ભોણભાઈ અહીંયાના આપણા, આપણે આંદોલન કરે? અરે ભાઈ, એ આપણા છે ને એટલે જ આંદોલન કરવું પડે. બીજા હોત ને તો 4 દિવસમાં અનામત આપી દીધી હોત આપણને.
ભાઈ ભાઈ.
અને વાત રહી જ્યારે જ્યારે કોઈ આંદોલનની અંદર સફળતા મેળવવી હોય ને, તો એ રોડ માર્ગે કે ક્રાંતિ માર્ગે મેળવવી પડે છે. બાકી લિખિતમાં લખાણ બખાણથી કાંઈ મળશે નહીં. સરકાર એવું કહેશે આપણને કે તમારે ઓબીસી કેમ, અમને પુરાવા આપો. આ એક બહુ મહત્વનો મુદ્દો બધાના કાને છે કે સરકાર આપણને પૂછશે કે આપણે ઓબીસી કેમ, આપણી જો જમીન આટલી ફલાણા આ તે બધું, એનો અમારો કોઈ મતલબ નહીં. અમે સરકારને પૂછશું કે અમને ઓબીસી કેમ નહીં. આપણે સરકારને ઊંધા ના ચોટીએ, અમને ઓબીસી કેમ નહીં, એ રજૂ કરશે કે તમને આટલા માટે નહીં. અને પછી આપણે કહેવાય કે ભાઈ જો અમારી 100 વીઘા જમીન હે પણ પાણી અહીંયા પહોંચતું નહીં, શું કોથળો ઉગાડીએ? આ એક બહુ મહત્વનો, એક સારા પત્રકારે કીધું હતું કે પાટીદાર સમાજ જોડે જમીન છે. લોકો એમ કે જેની જોડે જમીન ના હોય એને ઓબીસી નો લાભ મળે. પાટીદાર સમાજ જોડે જમીન હે પણ સ્ત્રોત નથી કમાવવાનો. આ સાચી સમજવા જેવી બાબત કે જમીન છે 5 વીઘા, 10 વીઘા, 15 વીઘા, પણ એ કમાવા માટેનો સ્ત્રોત નથી. સારું કમાઈએ, ટમેટી ઉગાડીએ, જીરું ઉગાડીએ તો ભાવ નો આવે. અને છેલ્લા 10 વર્ષની અંદર કોઈને નથી ખબર, ફક્ત સરકારી નોકરીની અંદર 465 પટેલના યુવાનોને નોકરી મળી, ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 અને પ્યુનમાં. અને સૌથી વધારે જો કોઈ ખેડૂતો આત્મહત્યા કરી હોય છેલ્લા 10 વર્ષમાંથી, આપણો પટેલીઓ છે. અને આપણે સારી સારી વાતો કરીને લાડવા ખાવાની વાતમાં એને જ ઊંચા નહીં આવતા. લાડવા ખાવાના હોય તો જીરું ઉગાડવાનું હોય ને તો કે ના ના, આજ તો એન્જિન બનાવવા જવાનું, લાડવા ખાવા. અને હમણાં આંદોલનની વાત અત્યારે જુવાર એટલે ચાલશે. 25 તારીખ પછી એમ કે મેહોણામાં રેલી કાઢવાની છે, જોરદાર વરસાદ પડ્યો હોય, પાણી પાણી ખેતર હતો, એવું કે મારે વાવવા જવાનું. એટલે આ જુવારને અહીંયા ને અહીંયા પતાઈ ના દેતા. તમે લોકો જાગૃત થયા ને, તમે આટલા બધા ભેગા થયા ને એટલે શક્તિ ઉત્પન્ન થઈ. મને એવું હતું કે મહેસાણામાં કદાચ નહીં ભેગા થાય, કારણ કે મહેસાણામાં જયારે જુવાળ હોય ને એ શરૂ થઈ જાય પણ ઓલવી પણ જલ્દી જાય, અને ઇતિહાસ ગવાહ છે દર્શન. મહેસાણાએ દરેક વસ્તુની જોરદાર શરૂઆત કરી, પણ જયારે સમય આવે ને ત્યારે ફસકી જાય. પણ હવે મને એવું લાગે આ ફસકેવાની આ વખતે કેટલાને ફસકાઈ દેશે. એટલા માટે આપ સૌનો સહકાર માંગી રહ્યા છીએ, મારા માટે કે લાલજીભાઈ માટે કે કોઈ વ્યક્તિ માટે નહીં, આ સમાજ માટે. અને આ સમાજનું જો સારું થશે તો આ સમાજ બહુ આપણને સારા સારા આશીર્વાદ આપશે. આપણા સૌ ભાઈઓના લગ્ન થઈ જશે, આપણા સૌ ભાઈઓને નોકરી મળી જશે અને દરેક ખેડૂતના ખેતરમાં સારું સારું ઉગશે મિત્રો. એટલે આપ સૌના સહકારથી આંદોલનને આપણે સફળ કરીએ. આપ સૌનો આભાર. જય હિન્દ. એકવાર જય સરદાર બોલું, જોરથી બોલજો. અને જય સરદાર એટલી તાકાતથી બોલવાનું છે કે જ્યાંથી બેઠા છે ત્યાં 3 ઇંચ તો ઊંચા થવા જ જોઈએ આપણે, બરાબર? જય સરદાર. મિત્રો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ હાર્દિક પટેલ. હવે એક બે જાહેરાતો કરું, પછી આપણી આભાર વિધિ થશે. અમદાવાદની જે 25મી બાઈક તો હોય જ એની જોડે, GJ2 bike, Splendor અને વેગેનાર ગાડી. આ મેવાણા પટેલની એક ઓળખાણ, જો કોઈ ના ખબર હોય તો, કે જ્યાં હોય તો વેગેનાર ગાડી અને સ્પ્લેન્ડર બાઈક એની જોડે હોય. એટલે આપ સૌને વિનંતી કરું, તમે કરેલી આ શરૂઆતને છેક સુધી પહોંચાડજો. જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ. અને પહેલી ગોળી હું ખાઈશ એ છાતી ઠોકીને કહું, કેમ કે મારે બૈરા છોકરા હ્યા નહીં. કેમ કે ઘણા લોકો કહેતા હતા કે 21 વર્ષનો છોકરો આંદોલન કરી રહ્યો, શું એને કોંગ્રેસ વાળા પૈસા આપ્યા તો જ આવું કરે. એટલે નહીં, મારે બૈરા છોકરા નથી ને એટલે હું આંદોલન કરું, એટલામાં સમજજો. કેમ કે મારા પપ્પાને 10 વીઘા જમીને, મેં બીકોમ કરેલું હોય, મને સિગરેટનો વ્યસન નહીં, એટલે મને કોઈ સરકાર દબાવી શકતી નહીં મિત્રો. અને સરકારે જેને જેને દબાવે 1984માં, 1992માં, 2012માં, એ બધા કોઈક ને કોઈક બિઝનેસ સાથે, રાજકારણ સાથે સંકળાયેલા હતા, એટલા માટે આંદોલન દબાઈ ગયું મિત્રો. અને બીજી વાત કે આંદોલન જે ચાલી રહ્યું હોય ને એનો લીડર જ સરકારને નહીં મળતો. પહેલી તો વાત એ કે સરકારે ચોરનું આંદોલન દબાઈ દીધું હોત ક્યારનું. આ સ્વયંભૂ આંદોલન ચાલે, હાર્દિક પટેલે નહીં ચલાવતો, લાલજીભાઈએ નહીં ચલાવતા, એ આખા ગુજરાતમાં સ્વયંભૂ ચાલી રહ્યું છે. અને જ્યાં જ્યાં ચાલી રહ્યું છે એ સમિતિઓના જે પ્રતિનિધિ છે એની સંકલનમાં અમે પાટીદાર અનામત આંદોલન સમિતિ બનાવીએ. અને વાત રહી તો દરેકના મગજમાં છે કે 5 જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી 51 લોકો સરકાર જોડે બેસે ત્યારે સમાધાન થશે. નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્યો બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો આપણે. પેલા એને મારવા લઈશું અને પછી આંદોલનની વાત કરીશું. એટલે વાદ વિવાદ ના કરતા મિત્રો, સહકાર આપજો. જે અફવાઓ ફેલાશે તમારી જોડે એનાથી દૂર રહેજો અને વધુમાં વધુ આંદોલનને મહત્વપૂર્ણ યોગદાન આપજો, એવી જ માં ઉમિયા ખોડલને પ્રાર્થના. ફરીથી એકવાર જય સરદારનો નાથ, જય જય સરદાર સાથે દિલ્હીના તમામ ધારાસભ્યો, દિલ્હીના એમપીઓ સુધી પહોંચવા જોઈએ. અને દિનેશભાઈએ જે વાત કરી ને કે ગુજરાતમાં 2 કરોડ પટેલ હે, મિત્રો, સમગ્ર ભારતની અંદર 27 કરોડ પટેલ હે, જે આપણને ખબર જ નહીં. સમગ્ર ભારતમાં 27 કરોડ પટેલ હે અને દિનેશભાઈ ગુર્જર એક માયલો આપણો ભાઈ છે.
અને આપણે વાત કરી છે કે ગુજરાતમાં 44 ધારાસભ્યો આપણા, 8 એમપી આપણા, આખા ભારતમાં 117 સંસદ સભ્યો આપણા છે. અને તોય આપણે આંદોલન કરવા નીકળવું પડે, આપણા માટે કમનસીબી છે. વાતો મોટી મોટી કરીએ આપણે. આપણે આંદોલન કરાય? આપણા મુખ્યમંત્રી આપણા, હોમ મિનિસ્ટર આપણા, નાણામંત્રી આપણા, અને આપણા ભોણભાઈ અહીંયાના આપણા, આપણે આંદોલન કરાય? અરે ભાઈ, એ આપણા છે ને એટલે જ આંદોલન કરવું પડે. બીજા હોત ને તો 4 દિવસમાં અનામત આપી દીધી હોત આપણને.
ભાઈ ભાઈ.
અને વાત રહી, જ્યારે જ્યારે કોઈ આંદોલનની અંદર સફળતા મેળવવી હોય ને તો એ રોડ માર્ગે કે ક્રાંતિ માર્ગે મેળવવી પડે છે. બાકી લિખિતમાં લખાણ બખાણથી કાંઈ મળશે નહીં. સરકાર એવું કહેશે આપણને કે તમારે ઓબીસી કેમ, અમને પુરાવા આપો. આ એક બહુ મહત્વનો મુદ્દો બધાના કાને છે કે સરકાર આપણને પૂછશે કે આપણે ઓબીસી કેમ, આપણી જો જમીન આટલી ફલાણા આ એનો અમારો કોઈ મતલબ નહીં.
એવું છે? ઉભો રહે.
અમે સરકારને પૂછશું કે અમને ઓબીસી કેમ નહીં?
150 કરી આલે.
આપણે સરકારને ઊંધા ના ચોંટીએ, અમને ઓબીસી કેમ નહીં? એ રજૂ કરશે કે તમને આટલા માટે નહીં. અને પછી આપણે કહેવાય કે ભાઈ જો અમારી 100 વીઘા જમીન હે, પણ પાણી અહીંયા પહોંચતું નહીં, શું કોથળો ઉગાડીએ? આ એક બહુ મહત્વનો, એક સારા પત્રકારે કીધું હતું કે પાટીદાર સમાજ જોડે જમીન છે. લોકો એમ કે જેની જોડે જમીન ના હોય એને ઓબીસી નો લાભ મળે. પાટીદાર સમાજ જોડે જમીન હે, પણ સ્ત્રોત નથી કમાવવાનો. આ સાચી સમજવા જેવી બાબત કે જમીન છે 5 વીઘા, 10 વીઘા, 15 વીઘા, પણ એ કમાવા માટેનો સ્ત્રોત નથી. સારું કમાઈએ, ટમેટી ઉગાડીએ, જીરું ઉગાડીએ તો ભાવ નો આવે. અને છેલ્લા 10 વર્ષની અંદર કોઈને નથી ખબર કે ફક્ત સરકારી નોકરીની અંદર 465 પટેલના યુવાનોને નોકરી મળી, ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 અને પ્યુનમાં. અને સૌથી વધારે જો કોઈ ખેડૂતો આત્મહત્યા કરી હોય ને છેલ્લા 10 વર્ષમાંથી, આપણો પટેલિયો છે. અને આપણે સારી સારી વાતો કરીને લાડવા ખાવાની વાતમાં એને જ ઊંચા નહીં આવતા. લાડવા ખાવાના હોય તો જીરું ઉગાડવાનું હોય ને તો કે ના ના, આજ તો એન્જિન બનાવવા જવાનું, લાડવા ખાવા. અને હમણાં આંદોલનની વાત અત્યારે જુવાર એટલે ચાલશે. 25 તારીખ પછી એમ કે તો પેલી કાઢવાની છે. જોરદાર વરસાદ પડ્યો હોય, પાણી
ત્રણ એક મસાલો.
પાણી ખેતર હતો એવું કે ખબર મારે વાવવા જવાનું. એટલે આ જુવાનને અહીંયા ને અહીંયા પતાઈ ના દેતા. તમે લોકો જાગૃત થયા ને, તમે આટલા બધા ભેગા થયા ને એટલે શક્તિ ઉત્પન્ન થઈ. મને એવું હતું કે મહેસાણામાં કદાચ નહીં ભેગા થાય, કારણ કે મહેસાણામાં જયારે જુવાળ હોય ને એ શરૂ થઈ જાય પણ ઓલવી પણ જલ્દી જાય અને ઇતિહાસ ગવાહ છે દર્શક. મહેસાણાએ દરેક વસ્તુની જોરદાર શરૂઆત કરી, પણ જયારે સમય આવે ને ત્યારે ફસકી જાય. પણ હવે મને એવું લાગે આ ફસકેવાની આ વખતે કેટલાને ફસકાઈ દેશે. એટલા માટે આપ સૌનો સહકાર માંગી રહ્યા છીએ, મારા માટે કે લાલજીભાઈ માટે કે કોઈ વ્યક્તિ માટે નહીં, આ સમાજ માટે. અને આ સમાજનું જો સારું થશે તો આ સમાજ બહુ આપણને સારા સારા આશીર્વાદ આપશે. આપણા સૌ ભાઈઓના લગ્ન થઈ જશે, આપણા સૌ ભાઈઓને નોકરી મળી જશે અને દરેક ખેડૂતના ખેતરમાં સારું સારું ઉગશે. એટલે આપ સૌના સહકારથી આંદોલનને આપણે સફળ કરીએ. આપ સૌનો આભાર. જય હિન્દ. એકવાર જય સરદાર બોલું, જોરથી બોલજો. અને જય સરદાર એટલી તાકાતથી બોલવાનું છે કે જ્યાંથી બેઠા છે ત્યાં 3 ઇંચ તો ઊંચા થવા જ જોઈએ આપણે, બરાબર? જય સરદાર. મિત્રો,
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ હાર્દિક પટેલ. હવે એક બે જાહેરાતો કરું, પછી આપણી આભાર વિધિ થશે. અમદાવાદની જે 25મી
બાઈક તો હોય જ એની જોડે, GJ2 bike, Splendor અને વેગેનાર ગાડી. આ મેવાણા પટેલની એક ઓળખાણ જો કોઈ ના ખબર હોય તો, કે જ્યાં હોય તો વેગેનાર ગાડી અને સ્પ્લેન્ડર બાઈક એની જોડે હોય. એટલે આપ સૌને વિનંતી કરું, તમે કરેલી આ શરૂઆતને છેક સુધી પહોંચાડજો. જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ. અને પહેલી ગોળી હું ખાઈશ એ છાતી ઠોકીને કહું, કેમ કે મારે બૈરા છોકરા હ્યા નહીં. કેમ કે ઘણા લોકો કહેતા હતા કે 21 વર્ષનો છોકરો આંદોલન કરી રહ્યો, શું એને કોંગ્રેસ વાળા પૈસા આપ્યા તો જ આવું કરે. એટલે નહીં, મારે બૈરા છોકરા નથી ને એટલે હું આંદોલન કરું, એટલામાં સમજજો. કેમ કે મારા પપ્પાને 10 વીઘા જમીને, મેં બીકોમ કરેલું છે, મને સિગરેટનું વ્યસન નહીં, એટલે મને કોઈ સરકાર દબાવી શકતી નહીં મિત્રો. અને સરકારે જેને જેને દબાવ્યા 1984માં, 1992માં, 2012માં, એ બધા કોઈક ને કોઈક બિઝનેસ સાથે, રાજકારણ સાથે સંકળાયેલા હતા, એટલા માટે આંદોલન દબાઈ ગયું મિત્રો. અને બીજી વાત કે આંદોલન જે ચાલી રહ્યું હોય ને એનો લીડર જ સરકારને નહીં મળતો. પહેલી તો વાત એ નકે સરકારે ચોરનું આંદોલન દબાઈ દીધું હોત ક્યારનું. આ સ્વયંભૂ આંદોલન ચાલે, હાર્દિક પટેલે નહીં ચલાવતો, લાલજીભાઈએ નહીં ચલાવતા, એ આખા ગુજરાતમાં સ્વયંભૂ ચાલી રહ્યું છે અને જ્યાં જ્યાં ચાલી રહ્યું છે એ સમિતિઓના જે પ્રતિનિધિ છે એની સંકલનમાં અમે પાટીદાર અનામત આંદોલન સમિતિ બનાવીએ. અને વાત રહી દરેકના મગજમાં છે કે 5 જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી 51 લોકો સરકાર જોડે બેસે ત્યારે સમાધાન થશે. નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્યો બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો આપણે. પેલા એને મારવા લેશું અને પછી આંદોલનની વાત કરીશું. એટલે વાદ વિવાદ ના કરતા મિત્રો, સહકાર આપજો. જે અફવાઓ ફેલાશે તમારી જોડે એનાથી દૂર રહેજો અને વધુમાં વધુ આંદોલનને મહત્વપૂર્ણ યોગદાન આપજો. એવી જ માં ઉમિયા ખોડલને પ્રાર્થના. ફરીથી એકવાર જય સરદારનો નાથ, જય જય સરદાર સાથે દિલ્હીના તમામ ધારાસભ્યો, દિલ્હીના એમપીઓ સુધી પહોંચવા જોઈએ. અને દિનેશભાઈએ જે વાત કરી ને કે ગુજરાતમાં 2 કરોડ પટેલ હે, મિત્રો સમગ્ર ભારતની અંદર 27 કરોડ પટેલ છે, જે આપણને ખબર જ નથી. સમગ્ર ભારતમાં 27 કરોડ પટેલ છે અને દિનેશભાઈ ગુજરાત એક માયલો આપણો ભાઈ છે. અને આપણે વાત કરી છે કે ગુજરાતમાં 44 ધારાસભ્યો આપણા, 8 એમપી આપણા, આખા ભારતમાં 117 સંસદ સભ્યો આપણા છે. અને તોય આપણે આંદોલન કરવા નીકળવું પડે, આપણા માટે કમનસીબી છે. વાતો મોટી મોટી કરીએ આપણે, આપણે આંદોલન કરાય. આપણા મુખ્યમંત્રી આપણા, હોમ મિનિસ્ટર આપણા, નાણામંત્રી આપણા, અને આપણા ભોણભાઈ અહીંયાના આપણા, આપણે આંદોલન કરાય? અરે ભાઈ, એ આપણા છે ને એટલે જ આંદોલન કરવું પડે. બીજા હોત ને તો 4 દિવસમાં અનામત આપી દીધી હોત આપણને.
ભાઈ ભાઈ.
અને વાત રહી, જ્યારે જ્યારે કોઈ આંદોલનની અંદર સફળતા મેળવવી હોય ને તો એ રોડ માર્ગે કે ક્રાંતિ માર્ગે મેળવવી પડે છે. બાકી લિખિતમાં લખાણ બખાણથી કાંઈ મળશે નહીં. સરકાર એવું કહેશે આપણને કે તમારે ઓબીસી કેમ, અમને પુરાવા આપો. આ એક બહુ મહત્વનો મુદ્દો બધાના કાને છે કે સરકાર આપણને પૂછશે કે આપણે ઓબીસી કેમ, આપણી જો જમીન આટલી ફલાણા આ તે બધું, એનો અમારો કોઈ મતલબ નહીં. અમે સરકારને પૂછશું કે અમને ઓબીસી કેમ નહીં. આપણે સરકારને ઊંધા ના ચોટીએ, અમને ઓબીસી કેમ નહીં, એ રજૂ કરશે તમને આટલા માટે નહીં. અને પછી આપણે કહેવાય કે ભાઈ જો અમારી જો 100 વીઘા જમીન પણ પાણી અહીંયા પહોંચતું નહીં, શું કોથળો ઉગાડીએ?
આ એક બહુ મહત્વનો એક સારા પત્રકારે કીધું હતું કે પાટીદાર સમાજ જોડે જમીન છે. લોકો એમ કે જેની જોડે જમીન ના હોય એને ઓબીસી નો લાભ મળે. પાટીદાર સમાજ જોડે જમીન પણ સ્ત્રોત નથી કમાવવાનો. આ સાચી સમજવા જેવી બાબત કે જમીન છે 5 વીઘા, 10 વીઘા, 15 વીઘા, પણ એ કમાવા માટેનો સ્ત્રોત નથી. સારું કમાઈએ, ટમેટી ઉગાડીએ, જીરું ઉગાડીએ તો ભાવ નો આવે. અને છેલ્લા 10 વર્ષની અંદર કોઈને નથી ખબર, ફક્ત સરકારી નોકરીની અંદર 465 પટેલના યુવાનોને નોકરી મળી, ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 અને પ્યુનમાં. અને સૌથી વધારે જો કોઈ ખેડૂતો આત્મહત્યા કરી હોય છેલ્લા 10 વર્ષમાંથી આપણો પટેલીઓ છે. અને આપણે સારી સારી વાતો કરીને લાડવા ખાવાની વાતમાં એને જ ઊંચા નહીં આવતા. લાડવા ખાવાના હોય તો જીરું ઉગાડવાનું હોય ને તો કે ના ના, આજ તો એન્જિન બનાવવા જવાનું, લાડવા ખાવા. અને હમણાં આંદોલનની વાત અત્યારે જુવાર એટલે ચાલશે. 25 તારીખ પછી એમ કહેતો કે મેહોણામાં રેલી કાઢવાની છે, જોરદાર વરસાદ પડ્યો હોય, પાણી પાણી ખેતર હતો, એવું કે મારે વાવવા જવાનું હોય. એટલે આ જુવારને અહીંયા ને અહીંયા પતાઈ ના દેતા. તમે લોકો જાગૃત થયા ને, તમે આટલા બધા ભેગા થયા ને એટલે શક્તિ ઉત્પન્ન થઈ. મને એવું હતું કે મહેસાણામાં કદાચ નહીં ભેગા થાય, કારણ કે મહેસાણામાં જયારે જુવાર હોય ને એ શરૂ થઈ જાય પણ ઓલવી પણ જલ્દી જાય. અને ઇતિહાસ ગવાહ છે અત્યાર સુધી મહેસાણાએ દરેક વસ્તુની જોરદાર શરૂઆત કરી, પણ જયારે સમય આવે ને ત્યારે ફસકી જાય. પણ હવે મને એવું લાગે આ ફસકેવાની આવતે કેટલાને ફસકાઈ દેશે. એટલા માટે આપ સૌનો સહકાર માંગી રહ્યા છીએ, મારા માટે કે લાલજીભાઈ માટે કે કોઈ વ્યક્તિ માટે નહીં, આ સમાજ માટે. અને સમાજનું જો સારું થશે તો સમાજ બહુ આપણને સારા સારા આશીર્વાદ આપશે. આપણા સૌ ભાઈઓના લગ્ન થઈ જશે, આપણા સૌ ભાઈઓને નોકરી મળી જશે અને દરેક ખેડૂતના ખેતરમાં સારું સારું ઉગશે મિત્રો. એટલે આપ સૌના સહકારથી આંદોલનને આપણે સફળ કરીએ. આપ સૌનો આભાર. જય હિન્દ. એકવાર જય સરદાર બોલું, જોરથી બોલજો. અને જય સરદાર એટલી તાકાતથી બોલવાનું છે કે જ્યાંથી બેઠા છે ત્યાં 3 ઇંચ તો ઊંચા થવા જ જોઈએ આપણે, બરાબર? જય સરદાર. મિત્રો
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ હાર્દિક પટેલ. હવે એક બે જાહેરાતો કરું પછી આપણી આભાર વિધિ થશે. અમદાવાદની જે 25મી
બાઈક તો હોય જ એની જોડે, GJ2 bike, Splendor અને વેગેનાર ગાડી. આ મેવાડા પટેલની એક ઓળખાણ જો કોઈ ના ખબર હોય તો, કે જ્યાં હોય તો વેગેનાર ગાડી અને સ્પ્લેન્ડર બાઈક એની જોડે હોય. એટલે આપ સૌને વિનંતી કરું, તમે કરેલી આ શરૂઆતને છેક સુધી પહોંચાડજો. જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ. અને પહેલી ગોળી હું ખાઈશ એ છાતી ઠોકીને કહું, કેમ કે મારે બૈરા છોકરા હે નહીં. કેમ કે ઘણા લોકો કહેતા હતા કે 21 વર્ષનો છોકરો આંદોલન કરી રહ્યો, શું એને કોંગ્રેસ વાળા પૈસા આપ્યા તો જ આવું કરે. એટલે નહીં, મારે બૈરા છોકરા નથી ને એટલે હું આંદોલન કરું, એટલામાં સમજજો. કેમ કે મારા પપ્પાને 10 વીઘા જમીન, મેં બીકોમ કરેલું છે, મને સિગરેટનું વ્યસન નહીં, એટલે મને કોઈ સરકાર દબાવી શકતી નહીં મિત્રો. અને સરકારે જેને જેને દબાવ્યો 1984માં, 1992માં, 2012માં, એ બધા કોઈક ને કોઈક બિઝનેસ સાથે, રાજકારણ સાથે સંકળાયેલા હતા, એટલા માટે આંદોલન દબાઈ ગયું મિત્રો. અને બીજી વાત કે આંદોલન જે ચાલી રહ્યું હોય ને એનો લીડર જ સરકારને નહીં મળતો. પહેલી તો વાત એ
ભાઈ ભાઈ.
ન કે સરકારે ચોરનું આંદોલન દબાઈ દીધું હોત ક્યારનું. આ સ્વયંભૂ આંદોલન ચાલે, હાર્દિક પટેલે નહીં ચલાવતો, લાલજીભાઈએ નહીં ચલાવતા, એ આખા ગુજરાતમાં સ્વયંભૂ ચાલી રહ્યું છે. અને જ્યાં જ્યાં ચાલી રહ્યું છે એ સમિતિઓના જે પ્રતિનિધિ છે એની સંકલનમાં અમે પાટીદાર અનામત આંદોલન સમિતિ બનાવીએ. અને વાત રહી દરેકના મગજમાં છે કે 5 જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી 51 લોકો સરકાર જોડે બેસે ને ત્યારે સમાધાન થશે. નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્યો બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટી લઈને તો પેલા એને જ મારવા લેવાનો આપણે. પેલા એને મારવા લેશું અને પછી આંદોલનની વાત કરીશું. એટલે વાદ વિવાદ ના કરતા મિત્રો, સહકાર આપજો. જે અફવાઓ ફેલાશે તમારી જોડે એનાથી દૂર રહેજો અને વધુમાં વધુ આંદોલનને મહત્વપૂર્ણ યોગદાન આપજો, એવી જ મા ઉમિયા ખોડલને પ્રાર્થના. ફરીથી એકવાર જય સરદારનો નાથ, જય જય સરદાર સાથે દિલ્હીના તમામ ધારાસભ્યો, દિલ્હીના એમપીઓ સુધી પહોંચવા જોઈએ. અને દિનેશભાઈએ જે વાત કરી ને કે ગુજરાતમાં 2 કરોડ પટેલ હે મિત્રો, સમગ્ર ભારતની અંદર 27 કરોડ પટેલ હે, જે આપણને ખબર જ નહીં. સમગ્ર ભારતમાં 27 કરોડ પટેલ હે અને દિનેશભાઈ ગુજરાત એક માયલો આપણો ભાઈ છે. અને આપણે વાત કરી છે કે ગુજરાતમાં 44 ધારાસભ્યો આપણા, 8 એમપી આપણા, આખા ભારતમાં 117 સંસદ સભ્યો આપણા હે. અને તોય આપણે આંદોલન કરવા નીકળવું પડે, આપણા માટે કમનસીબી છે. વાતો મોટી મોટી કરીએ આપણે, આપણે આંદોલન કરાય. આપણા મુખ્યમંત્રી આપણા, હોમ મિનિસ્ટર આપણા, નાણામંત્રી આપણા, અને આપણા ભોણભાઈ અહીંયાના આપણા, આપણે આંદોલન કરાય? અરે ભાઈ, એ આપણા છે ને એટલે જ આંદોલન કરવું પડે. બીજા હોત ને તો 4 દિવસમાં અનામત આપી દીધી હોત આપણને.
ભાઈ ભાઈ.
અને વાત રહી, જ્યારે જ્યારે કોઈ આંદોલનની અંદર સફળતા મેળવવી હોય ને તો એ રોડ માર્ગે કે ક્રાંતિ માર્ગે મેળવવી પડે છે. બાકી લિખિતમાં લખાણ બખાણથી કાંઈ મળશે નહીં. સરકાર એવું કહેશે આપણને કે તમારે ઓબીસી ક્યાં, અમને પુરાવા આપો.
આ એક બહુ મહત્વનો મુદ્દો બધાના કારણે કે સરકાર આપણને પૂછશે કે આપણે ઓબીસી કેમ, આપણી જો જમીન આટલી ફલાણા આ તે બધું, એનો અમારે કોઈ મતલબ નહીં. અમે સરકારને પૂછશું કે અમને ઓબીસી કેમ નહીં. આપણે સરકારને ઊંધા ના ચોટીએ, અમને ઓબીસી કેમ નહીં, એ રજૂ કરશે તમને આટલા માટે નહીં. અને પછી આપણે કહેવાય કે ભાઈ જો અમારી 100 વીઘા જમીન પણ પાણી અહીંયા પહોંચતું નહીં, શું કોથળો ઉગાડીએ? આ એક બહુ મહત્વનો એક સારા પત્રકારે કીધું હતું કે પાટીદાર સમાજ જોડે જમીન છે. લોકો એમ કે જેની જોડે જમીન ના હોય એને ઓબીસી નો લાભ મળે. પાટીદાર સમાજ જોડે જમીન પણ સ્ત્રોત નથી કમાવવાનો. આ સાચી સમજવા જેવી બાબત કે જમીન છે 5 વીઘા, 10 વીઘા, 15 વીઘા, પણ એ કમાવા માટેનો સ્ત્રોત નથી. સારું કમાઈએ, ટમેટી ઉગાડીએ, જીરું ઉગાડીએ તો ભાવ નો આવે. અને છેલ્લા 10 વર્ષની અંદર કોઈને નથી ખબર, ફક્ત સરકારી નોકરીની અંદર 465 પટેલના યુવાનોને નોકરી મળી, ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 અને પ્યુનમાં. અને સૌથી વધારે જો કોઈ ખેડૂતો આત્મહત્યા કરી હોય છેલ્લા 10 વર્ષમાંથી આપણો પટેલીઓ હોય. અને આપણે સારી સારી વાતો કરીને લાડવા ખાવાની વાતમાં એને જ ઊંચા નહીં આવતા. લાડવા ખાવાના હોય તો જીરું ઉગાડવાનું હોય ને તો કે ના ના, આજ તો એન્જિન બનાવવા જવાનું લાડવા ખાવા. અને હમણાં આંદોલનની વાત અત્યારે જુવાર એટલે ચાલશે. 25 તારીખ પછી એમ કે મેહોણામાં રેલી કાઢવાની છે, જોરદાર વરસાદ પડ્યો હોય, પાણી પાણી ખેતરમાં, તો એવું કે મારે વાવવા જવાનું. એટલે આ જુવારને અહીંયા ને અહીંયા પતાઈ ના દેતા. તમે લોકો જાગૃત થયા ને, તમે આટલા બધા ભેગા થયા ને એટલે શક્તિ ઉત્પન્ન થઈ. મને એવું હતું કે મહેસાણામાં કદાચ નહીં ભેગા થાય, કારણ કે મહેસાણામાં જયારે જુવાળ હોય ને એ શરૂ થઈ જાય પણ ઓલવી પણ જલ્દી જાય, અને ઇતિહાસ ગવાહ છે અત્યાર સુધી.
તો તમે ના ગયા લગ્નમાં?
મહેસાણાએ દરેક વસ્તુની જોરદાર શરૂઆત કરી, પણ જયારે સમય આવે ને ત્યારે ફસકી જાય.
કોઈ ઘેર.
પણ હવે મને એવું લાગે આ ફસકેવાની આવતે કેટલાને ફસકાઈ દેશે. એટલા માટે આપ સૌનો સહકાર માંગી રહ્યા છીએ, મારા માટે કે લાલજીભાઈ માટે કે કોઈ વ્યક્તિ માટે નહીં, આ સમાજ માટે.
ના, અમે ચોટેલા 3 દિવસ નહીં, એક બે દિવસ.
અને આ સમાજનું જો સારું થશે તો આ સમાજ બહુ આપણને સારા સારા આશીર્વાદ આપશે.
કોઈ એક દિવસમાં જઈને પાછું આવવાનું હતું.
આપણા સૌ ભાઈઓના લગ્ન થઈ જશે, આપણા સૌ ભાઈઓને નોકરી મળી જશે અને દરેક ખેડૂતના ખેતરમાં સારું સારું ઉગશે મિત્રો.
ના, એક દિવસ લગ્ન જઈને પાછું આવવાનું.
એટલે આપ સૌના સહકારથી આંદોલનને આપણે સફળ કરીએ. આપ સૌનો આભાર. જય હિન્દ. એકવાર જય સરદાર બોલું, જોરથી બોલજો. અને જય સરદાર એટલી તાકાતથી બોલવાનું છે કે જ્યાંથી બેઠા છે ત્યાં 3 ઇંચ તો ઊંચા થવા જ જોઈએ આપણે, બરાબર? જય સરદાર મિત્રો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ હાર્દિક પટેલ. હવે એક બે જાહેરાતો કરું પછી આપણી આભાર વિધિ થશે. અમદાવાદની જે 25મી
બાઈક તો હોય જ એની જોડે, GJ2 bike, Splendor અને વેગેનાર ગાડી. આ મેવાણા પટેલની એક ઓળખાણ, જો કોઈ ના ખબર હોય તો.